મહીસાગર જિલ્લામાં આવેલા સંતરામપુરમાં જમીન વ્યવસાય કરતા ફરિયાદી પર સંતરામપુર તાલુકા પંચાયત પ્રમુખ સહિતના ઈસમો દ્વારા જાનથી મારી નાખવાની ધમકી પોલીસ સ્ટેશનમાં પણ મારામારીનો ફરિયાદમાં કરાયો આક્ષેપ સંતરામપુર તાલુકામાં જમીન લેવીચના ધંધા સાથે સંકળાયેલા ફરિયાદી અફઝલ ઉર્ફે સિકંદર અનવર હુસેન કોઠારીએ સંતરામપુર તાલુકા પંચાયત પ્રમુખ તથા અન્ય દસથી પંદર ઈસમો વિરુદ્ધ ગંભીર આક્ષેપો સાથે સંતરામપુર પોલીસ સ્ટેશનમાં એક અરજી કરી ફરિયાદ આપી છે જેમાં આ ફરિયાદની અરજીમાં જણાવ્યા અનુસાર મુજબ તારીખ બાવીસ બાર બે હજાર પચીસના ના રોજ નરસિંહપુર ગામે આવેલી સર્વે નંબર ઓગણપચાસની ની જમીનની સાફ સફાઈ માટે જેસીબી મશીન કામ કરી રહ્યું હતું તે દરમિયાન આરોપીઓ ત્યાં પહોંચી સમાણી ગાળો બોલી અને પોતે રાજકીય પદ પર હોવાનો દાવો કરી જાનથી મારી નાખવાની અને મારીને નદીમાં ફેંકી દેવાની ધમકી આપી હતી વધુમાં ભવિષ્યમાં કોઈ જમીન ખરીદવા ન દેવાની પણ ખુલ્લી ધમકી આપવામાં આવી હોવાનું ફરિયાદી દ્વારા અરજીમાં જણાવાયું છે ફરિયાદીમાં વધુમાં જણાવ્યા અનુસાર આ બાબતે રાત્રિના સમયે સંતરામપુર પોલીસ સ્ટેશનમાં અરજી આપવા મોકલવામાં આવેલ વ્યક્તિને આરોપીઓએ પોલીસની હાજરીમાં જ માર માર્યો હતો જેના કારણે તે વ્યક્તિ જાન બચાવી ભાગી ગયો હતો આ સમગ્ર ઘટના પોલીસ સ્ટેશનના સીસીટીવી ફૂટેજમાં કેદ હોવાનું ફરિયાદમાં જણાવાયું છે તે બાદ રાત્રિના સાડા બારથી એક વાગ્યા દરમિયાન આરોપીઓ દારૂ પીધેલી હાલતમાં કારગિલ પેટ્રોલ પંપ પાસે આવેલી ફરિયાદીની ઓફિસે પહોંચીને ગાળો બોલી હતી તેમજ બસ સ્ટેન્ડથી કોલેજ રોડ સુધી ફરિયાદીને શોધતા ફર્યા હોવાનો પણ આક્ષેપ કર્યો છે જેનો વિડીયો પુરાવા ઉપલબ્ધ હોવાનું પણ આ ફરિયાદમાં જણાવાયું છે ફરિયાદીએ જણાવ્યું છે કે જો આરોપીઓ પોલીસ સ્ટેશનમાં પણ દારૂ પીધેલી હાલતમાં આ રીતે વર્તન કરી શકે છે તો તેમની તથા તેમના પરિવારની જાનને ગંભીર ખતરો છે તેથી આરોપીઓ વિરુદ્ધ તાત્કાલિક અને કડક કાયદેસરની કાર્યવાહી કરવાની માંગ કરવામાં આવી છે ફરિયાદીએ ચેતવણી આપી છે કે જો તેમને અથવા તેમના પરિવારને કોઈ પણ પ્રકારની જાનહાની કે આર્થિક નુકસાન થાય તો તેની સંપૂર્ણ જવાબદારી આરોપીઓ તથા સંબંધિત પોલીસ તંત્રની રહેશે આ મામલે ઉચ્ચ અધિકારીઓ સહિત રાજ્યના મુખ્યમંત્રી અને ગૃહમંત્રીને પણ નકલ રવાના પણ આ અરજદાર દ્વારા કરવામાં આવી હોવાની માહિતી પ્રાપ્ત થવા પામી છે સત્ય હકીકત શું છે તે તપાસનો વિષય હું સાબે નીરાભાઈ પારગી બોલું છું હું વાજ્યાકોટની રહેવાસન છું મારા ઘરમાં મારા છોકરા મારા ઘરવાળા બધા જ છે હરેશ્વરભાઈ પ્રમુખ છે તાલુકા પંચાયતનો એ કાયમ આવે આજે પંદર વર્ષનો પરેશાન કરે અમારો પંદર વીઘા કરી વીસ વીઘા કર્યાલો નહીં કરી લો તો કે આખા ઘરવાળાને રહેવા નહીં દઉં બધાને રાત્રે આવીને લગાડી દેશું અને મર્ડર કરી નાખશું તો કે તમને કોઈ ખોદવાય નહીં આવે તો અમે એનું કરીને અમે કલેક્ટરમાં બી જાણ કરી પોલીસ સ્ટેશનમાં બી જાણ કરી એ છતાં બી એ જેને અમે કલમનો સહારો લીધો અને કલમથી જ અમારે ચાલુ છે હવે પહેલાં બી અમે એટલું બધું કર્યું તો એ અમને પરેશાન કરી નાખ્યા આખો દિવસ દોડી દોરીને આવે ને બસ જેને તેને જેમ ફાવે એમ માનીને બેનની ગારો દે હરી ફરીને દારૂ પીપીને આવે આખા દુનિયાભરના માણસો લઈ લઈને આવે અમે ઓળખતા નથી હવે અમારા ઘરમાં ચાર છોકરા છે એક છોકરી છે બધા ભણતર ઘંતરવાળા છે અડધી રાતે વહેલું મોરું થાય આવ ગમે તે થાય અમારા છોકરાને કે અમારે હાનિકારી થાય એની જવાબદારી હરીશ્વરવૈને રહેશે અને અમારા આગળ પાછળ કોઈ છે નહીં એના અમારી જમીન જબરજસ્તી પડાવવાળું આ પ્રમુખ અમારા ઉપર વર્ક કરવાનું સોચવા માંગે પણ અમે નથી કરવા માંગતા એના જોડે અમે એને ઓળખતા નથી તો પછી શું લેવા અમારી મિલકત આપવાની અમારે એની મિલકતના લીધે અમારે મિલકત છોડીને ભાગી જાવ ને અમારા છોકરા લઈને શું માંગણી છે તમારી મારી માંગણી એટલી જ છે જેટલું બને એટલું અમારે આ ચુકાદો જલ્દી આવી જવો જોઈએ નિરા કરે ને અમને જલ્દી મળવો જોઈએ ઉષાબેન હીરાભાઈ પારગી હરેશ સોળભાઈ મારી જગ્યા પીડવા પાડવા માંગે છે ને નરસિંહપુર બાયપાસ મારી જગ્યા છે વારા ઘડીએ અમને ધમકી લે છે ને મારી જગ્યા પડાવી લેવા કરે છે ને પોલીસ ખાતું બોલાવે ને અમને આલે લહે ને કોઈ આવા તૈયાર નથી માલિક મને મારી નાખવાની ધમકીયા કલેક્ટર કલેક્ટરમાં મેં જાણ કરી છે કે ભાઈ મારી જગ્યા લઈ લે ને મારી છે ને જિલ્લામાં જાણ કરી છે માણસો ભરી ભરીને ગાડીઓ લઈને આવે રાત્રે મારી નાખવા દારૂ પીને આવે છે ને ઉઠાઈ લઈ જઈને મારીને ફેંકી દે એવી ધમકી આલે મને અમે પોલીસ ફરિયાદ કરી છે એને તાત્કાલિક કાર્યવાહી થવી જોઈએ તાત્કાલિક મારું નામ રેશમબેન બીજાભાઈ નિનમા નરસિંહપુર મારું નરસિંહપુર સંતરામપુર ગામ બાયપાસ જમીન આવેલી છે મારી પોતાની અને હું પોતે માલિક છું મારી મમ્મી છે અને અમારી જમીન અમારી પોતાની રોડની પીલી બાજુ રહેલી છે અને અમે સફાઈ કરવા ગયા ત્યારે પછી હરેશ વડવાઈ પ્રમુખ તાલુકાના એ ગાડીઓ ભરીને માણસો લઈને દારૂ પી અને અમને મારવા આવ્યા ધમકી હાલે અને બધાને મારી નાખી ઘરે આવીને ઘર હળગાવી દીધી તારું નામ છે ને તેમ મને બહુ બીવડાવે છે અને હું જાતે રાજકારણમાં છું એવી રીતે મને ધમકી હાલે છે અને અમારા કરીને કોઈ સત્તા રહી મને બહુ દાદાગીરીથી ધમકી આલી રહેલો છે એના માણસો બોલાવી અલગ અલગ ગાડીઓ લઈને બોલાવે છે મારો નાનું ઉઠાયેલો નામ છે એવી રીતે મને ધમકીને અને ગુંડાઓ બોલાવે છે અને ફેંકી દે કોઈ રસ્તો તમને મળે નહીં મારું નામ હરે છોડાય છે કોઈને છોડું નહીં એવી રીતે મને ધમકી આપે છે અને બાજ તારી જમીન નથી તારા બાપની નથી મારી જમીન છે આજે તમારે કોઈની જમીન નથી હું પોતે માલિક છું એવું મને કહેવા માગે છે મૂળ માલિક પડાવી લેવા માગે છે મૂળ માલિક અમે છીએ અને મારો સારો ભાવ આવે એના કારણથી અમને ધમકી આપે છે કે એને પૈસા મળે છે એને સારું નથી લાગતું મારી નાખીશ તમને બધી આવી રીતે અમને ધમકી આપે છે અમે કલેક્ટરમાં બી રજૂઆત કરી જિલ્લામાં બી કરી છે સંતરામપુર પોલીસે બી ફરિયાદ આપી છે તો બી કોઈ તાત્કાલિક કોઈ કામ કરવા તૈયાર નથી અને તાત્કાલિક કાર્યવાહી થવી જોઈએ અને તાત્કાલિક અમને જવાબ આપે એવું થાય એવી માંગ છે અમારી મારું નામ છે મછાર જસવંતભાઈ પૂંજાભાઈ નરસિંહપુર મારું નામ સલમાન મોરાવારા છે હું સંતરામપુરમાં રહું છું અને હું મારા મારા ઘરનું ગુજરાન એક ઓટો રિક્ષા ચલાવી અને હું મારું ગુજરા ગુજરાન ચલાવું છું અને સાથે સાથે ટાઈમની અંદર હું મીડિયામાં પાટલા પાંચ વર્ષથી હું મીડિયામાં કામ કરું છું જે મીડિયાની અંદર વાત કરું તો આથી બે દિવસ પહેલાંની ઘટના છે મારી સાથે એક બની છે જે સાચી છે વાસ્તવિકમાં કે એકચ્યુઅલી બે દિવસ પહેલાં મારી ઉપર એક અનંત નંબરથી કોલ આવ્યો હતો એ અનંત નંબર કોલ કોનો હતો ક્યાંથી આવ્યો એ મને ખ્યાલ નથી પરંતુ અવન નંબર મારી ઉપર કોલ આવતા મારું ચાલુ ડ્રાઇવિંગ હોવાથી મેં પછી ફોન રિસિવ કર્યો રિસિવ કર્યા પછી ફોન ઉપાડ્યો ઉપર પછી મને ડાયરેક્ટ વાત કરે ભાઈ કે ભાઈ તું પત્રકાર છે ફોન મારો મૂકતો નહીં અને ફોન તું તારો ચાલુ રાખીએ મી કહું હાજી બોલો કોણ બોલો છો ક્યાંથી બોલો છો તમે એ ભાઈ જણાવે છે અમને કે ભાઈ તારે નામથી કોઈ લેવા દેવા નહીં તું મારા સવાલના જવાબ ખાલી મને આપ એટલે મી કહું બોલો મેં કહું શું છે તમારો પ્રશ્ન એમ તો એ વ્યક્તિ ડાયરેક્ટ કહે છે ભાઈ તું પત્રકાર છે તું તારી જાતને શું સમજે છે કે તું તારી પ્રેસને તું શું આ છાપે છે એમ કે તમને કંઈક છાપતે આવડે છે એમ કે આવી લખાય છે એમ કે મીડિયામાં આવું લખાય એમ કે આવું જણાવે છે એટલે મું થયું શું તમે મને જ્યાં જણાવશો તમારું શું નામ છે તો એ છતાં મને કોઈ નામનો મને ઉલ્લેખ કરતા નથી અને ડાયરેક્ટ મને ધમકી આપે છે અને બોલે છે કે ભાઈ તારે આવું તેવું કંઈક છાપવાનું નહીં અને છાપતો હોય તો તારી ખેર નહીં એટલે જેથી આવું હશે ને બીપક્ષ રીતના વર્તન મારી સાથે એ વ્યક્તિ ફોન ઉપર કરે છે જેથી હું રાશિકંટાળીજાને હું ફોન મૂકી દઉં છું પછી ફરી પાછો વ્યક્તિ હશે ને મને નંબર ફોન મારે છે જેથી મારે બીજું કામ હોવાથી કામને સાઈડમાં મૂકી હું પાછો ભાઈને હું મારી ગાડી સાઈડમાં ઉભો રાખીને ફોન રિસવ કરું છું અને વાત કરું છું તો એ કહે છે કે ભાઈ મેં તને કીધું તું મારો ફોન કેમ મૂકે છે એમ કે તારે પહેલી મારી સાથે વાત કરવાની છે એટલે હું એની સાથે હું વાત કરું છું તે વ્યક્તિ જણાવે છે મને મન ફાવે તેમ લે પુકારતી વાત કરે કોઈ ડિસિપ્લિન જણાવતો નથી વ્યક્તિ અને કાયદેસર કાયદા હશે કાયદાનો ડર રાખતો બી નથી અને સાથે સાથે મને મા હશે મન ફાવે તેમ ને ગારો ગારી બોલે છે શબ્દ ખોટ લુખા અને ખુલ્લા મને બોલે છે અને લુખી ધમકી પણ આપે છે હવે હું મારું ગુજરાતમાં હું એક મીડિયાની અંદર હું સેવા કરું છું સાઈડ સાઈડની અંદર સાઈડમાં રિક્ષા ચલાવું છું તો રિક્ષા ચલાવીને મને આવી કે કાલે મારા પરિવાર સાથે કાં તો મને ગમે ત્યારે કોઈ બી ટાઈમ પર મારી સાથે કોઈ જાતનું હુમલો કરાવે તેની જવાબદારી કહો નહીં એટલે મને લગભગ શંકા અને પૂરેપૂરી લાગે છે કે આ વ્યક્તિ કરજ મારી ઉપર આજે બે ત્રણ અરજદારો છે સંતામુ તાલુકાના એ અરજદારોને શું કહેવાય એના ઉપર તો હુમલા કરવામાં આવ્યા છે એવું અમને જાણવા મળ્યું છે પણ સાથે સાથે અમારી ઉપર કયા ટાઈમ પર કંઈક કરાવી શકે છે કંઈક કહેવાઈ શકાય એવું નથી અમારા વિરુદ્ધમાં લગભગ તાલુકા લેવલ કે જિલ્લા લેવલે ખોટી ફરિયાદ પણ કદાચ આપી શકે છે જેથી આ ફરિયાદ બિલકુલ ખોટી પણ આપી શકે છે એ રીતે અમારે તાત્કાલિક સ્થાનિક પણ હોઈ શકે છે ધમકી આપનાર લગભગ અમને ખ્યાલ નથી પણ એક ફોન આવ્યો હતો પણ અવાજ લગભગ મને શંકા લાગે છે વ્યક્તિની છે હવે હકીકતમાં છે નથી હરીશભાઈ વડભાઈ જે સંદમ તાલુકા પંચાયત પ્રમુખ છે અને ભાજપના પ્રમુખ છે તે વ્યક્તિ શું બસ અમારી એક જ નિમાન છે તંત્રથી અને સરકારથી આ બાબતે કાર્યશનનું છે ને કાર્યવાહી થાય ને કાર્યશનુ આ બાબતે એમની સામે ગુનો દાખલ કરી ને વધુ કાર્યવાહી થાય કે આવનાર સમયની અંદર આજે અને આ વ્યક્તિઓ આ નાગરિક સ્થાનિક રહીશોને આ વ્યક્તિ ના છોડી શકતા હોય અને જાત આપી શકતા હોય અને સાથે સાથે પત્રકારને આપી શકતા હોય તો પછી આ ઇન્સાન સાથે પણ આ લોકો શું ના કરી શકે જેથી આ સત્તાનું ભાન ભૂલ્યા હોય તેવું અમને લાગી રહ્યું છે શું કોઈ મોનો પ્રોટોકોલ શું એમને કંઈ ખ્યાલ છે એમને કે નથી જેથી મારે સરકારથી અને તંત્ર બંનેથી મારે અપીલ છે તાત્કાલિક વહેલી કે આ બાબતે તાત્કાલિક એની ઇન્કવાયરી બેસે અને ઇન્કવાયરી બેસ્યા પછી તાત્કાલિક એની સામે જે તે જવાબદાર હોય તેઓની સામે કાયદેસરની તપાસ થઈ અને કાયદેસરની કાર્યવાહી થવી જોઈએ અને અમારી સાથે કંઈ પણ થશે એની સંપૂર્ણ જવાબદારી આ વ્યક્તિની તેમજ સંતામુ સ્થાનિક પોલીસની રહેશે તેની નોંધ લેવી શું નામ મારું નામ સલમાન મોરાવાલા હરીશભાઈ છે ને પરેશાન કરે છે અને કંઈ પંદર વર્ષથી પરેશાન કરે મને માર માલધારની ધમકી આપે છે બાકી રાત્રે આવીને હરણ કરે છે અમુક એના માણસો આવીને પરેશાન કરે મને ને અમે એ રજૂઆત કરી છે આખી જલ્દી એના ઉપર કાર્યવાહી થવી જોઈએ જમીન બહારમાં જમીન અમે આપી દે હવે અમે કેવી રીતે આપી દઈએ અમારી પોતાની જમીન છે માલિકી છું હું અટકળે અમારે ક્યાંની જમીન પડાવવા માગે છે અમે કેના કને લીધી અમને ખબર નથી મારે હું માલિક છું પોતે મારા કને પડાવી લેવા માગે છે ઘડી ઘડી ધમકીઓ આપે છે શું ધમકી આપે છે તમે મારી જમીન તમારી આપી દો આટલી વીસ પચીસ ગુંઠ માંગે છે અને બાકી ને આપે છે તમને મારશું ને દાંત ધમકી આલે છે ને તમે ગમે એમ કરી અમને નામે કરી આલો એમ કેવી રીતે આવે છે એ રાત્રે આવે છે દાંત ધમકી દારૂ પીને આવે ને કોઈક માણસો લઈને આવે વચ્ચે દસ પંદર વર્ષથી પ્રવચન કરે છે હવે નામ પત્તો નથી ને અમે જાણતા નથી તોય પરેશાન કરે રોજ શું નામ છે એ આવે છે એ હરેશ ભરવાઈ છે એ પરેશ શું કાર્યવાહી થવી જોઈએ કોને કોને તમે આવેદનો આપે એ કલેક્ટર ને આવેદન આપ્યા છે ને પોલીસ પોલીસ ને છે શું કાર્યવાહી થવી જોઈએ એના પર પૌરી કાર્યવાહી થવી જોઈએ ભાઈ એને જલ્દી ચુકાતું આપે કાર્યવાહી થવી જોઈએ હીરાભાઈ કોયાભાઈ પારગી રાજા કોટ નો રહેવાસી